આપણી વચ્ચે ઉપસ્થિત સંત શ્રી પરમ પૂજ્ય રાજેન્દ્ર બાપુ તોરણિયા, અખિલ ભારતીય સંત સમિતિ પ્રમુખ સૌરાષ્ટ્ર ઝોન, શ્રી હરિહરાનંદ બાપુ ભારતીય આશ્રમ જુનાગઢ, પરમ પૂજ્ય માધવપ્રિય સ્વામી પાનોલી. રાજેન્દ્ર બાપુની ઓળખાણ આપવી એટલે સૂર્યની સામે બેટરી ચમકાવવા જેવું છે અને એમના કામની સુવાસ એ તો આખા દેશમાં છે. અહીંયા આ ભૂમિ પર એમણે જન્મ લીધો, એમણે આ ભૂમિને પાવન કરી, સાર્થક કરી.